તો ફાઇનલ ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ vasad. આ vasad ટોલ નાકું. હવે આપણે આવશે vasad Borsad highway, જો સો કિલોમીટરનો હાઈવે છે. vasad Borsad, Tarapur, Vataman બધું ત્યાં આવશે. તો vasad Borsad highway પણ તમને બતાવીશ અને એની પર રીલ પણ ઉતારીશ, એ પણ રીલ આવી જશે આપણા એકાઉન્ટમાં. તો ચાલો તમે કરો એન્જોય.
હવે આ રોડ હાવ ટ્રાફિક. જે માં માઇકલ લેવાનું ઉપાધિ.
તો ફેમિલી આપણે ઊભા રહી ગયા છીએ તારાપુર પાસે. તારાપુર પાસે ટોલ નાકું છે અને ટોલ જોઈ લો, આ છે ટોલ નાકું તારાપુર પાસે. અને આ છે કંઈક આ રીતની કંઈક આપણી ગાડી છે, જોઈ લો એક લુક. તો આ રીતની કંઈક ગાડી છે અને ચા પાણીનો હોલ્ટ લીધો છે અને રજવાડી ટી સ્ટોલ છે અહીંયા, ગરમા ગરમ નાસ્તો છે અને રજવાડી ટી સ્ટોલ છે. તો અહીંયા ચા પાણી પીને પછી પાછા અહીંયાથી નીકળીએ. તો ચાલો જર્નીને કરીએ કન્ટિન્યુ.
ભેગી ભેગી આવી ગઈ ને, ભેગી ભેગી. હાર હાર મસ્તી જો. મારું લેવાનું હો. આ બાજુ લેજો ભાઈ, મારું એનું આવી જાય.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. બીજો હોલ્ટ છે હોટલનો અને હોટલ છે નંદનવન. નંદનવન હોટલ છે. આ આદામ પાયલવાળાની પૈડી છે અને આ જો ન્યૂ વ્રજરાજ, આ આપણી ગાડી છે. આ ગાડીમાં હવે જવાનું છે. ભૂખ લાગી છે ગાડીને, તો ગાડીને થોડુંક ખવડાવી દઈએ અને આપણે પણ થોડોક ચા પાણી કરી લઈએ. અને આ છે લીમડી હાઈવે છે, જોઈ લો લીમડી છે. આવી કંઈક ગાડી છે ભાઈ, સાઈડ લુક જોઈ લો, એક નંબર ભાઈ. અરે આ છે લીમડી હાઈવે, જોઈ લો લીમડી હાઈવે છે. અને હજી અત્યારે વાગી ગયા છે સવારના, મતલબ કે morning morning five twenty eight, સાડા પાંચ થઈ ગયા છે સવારના. તો હજી તો આપણે લીમડી પણ નથી પહોંચ્યા અને ડીઝલ નખાવાનું છે, તો ગાડીને મતલબ કે ગાડીને ખવડાવવાનું છે. તો ચાલો જઈએ અને આપણે પણ ચા પાણી કરી લઈએ. તો ફેમિલી અહીંયા જુઓ,
આઠ એકસો જમા કરવાનું.
પેટ્રોલ પૂરવાનું કામ ચાલુ છે, પેટ્રોલ પૂરવાનું કામ ચાલુ છે. અને ભાઈ કેટલું પીવે છે એ ખબર નહીં, ત્રણસો લીટર આસપાસ પીવે, તો કેટલું પીવે છે એ ખબર નહીં. અને જો જીવાત જો અહીંયા, ઓહો જો કેટલી જીવાત છે બોર્ડ પાસે. અને અહીંયા પૂરે છે ડીઝલ, ડીઝલ પૂરવાનું કામ ચાલુ છે. તો ચાલો પૂરાઈ જાય એટલે પાછા નીકળીએ અહીંયાથી. લીમડી પહોંચ્યા છીએ, લીમડીથી પછી ચોટીલા, ચોટીલાથી પછી rajkot, અને rajkotથી પછી આપણે જવાનું છે તે જગ્યાએ. ઓકે, તો ચાલો નીકળીએ જલ્દીથી. આપણને કઈ આવી નહીં એટલે પછી આપણે ભાગ્યા ભાઈ. હાલો ખોટું માથું ચડાવવું એ બધા ઊભું થઈને જઈ આવે, શું કેવું હે, બરોબર ને?
ડીઝલ ને ભરવા એવું જાણે
એમ એમ પવન હશે અત્યારે બહાર છે ને, આ ચુંબક ઉપર જ આવે ખાલી. પૂછો ને, મેં બતાવ્યું. હા,
હાથ વાગી જાય.
સાડા સાત.
ગાડી ફાટી ગઈ યાર, હાલવામાં સમજતી નથી. હું લીવર જ બહાર રાખ. હા, પગ તૂટી આવ્યો હવે. હા,
તો એ તો કહું છું, ઓલા ઓલાને લીધે તમે કહો છો ને ડીઝલ ફિલ્ટર, એના લીધે.
પિસ્ટન પિસ્ટન ને બહાર આવી જવાય એટલે બાયો લાગે. હા, આવે ને ઠેકડા મારી ના લગ્યા થાત છે ની બાયોમાં.
ગાડીના લીવર મૂક્યા ભેગું જાણે ઘરા શીખી જાય. હા, એમ છે હાલે. થઈ ગયા ઇન્ડિકેટર ચાલુ હો. તો હજી થાય એમ. બતાવું તો હમણાં બોલતો હતો એટલે તને કીધું હજી થાય એમ.
યુટ્યુબમાં
આજ તો નહીં મૂકો ને, કાલ ગરમ
પરમ દિવસે આજ તો ક્યાંથી મૂકો એટલે સાંજે તો surat પહોંચું.
પાણી કરવાનું તો બધા આવશે આગળ ઊભા કરતો કરતો આઠ આવલે ઉપરથી ગાડી મારે તો ટ્રેન આવે સાયકલ બોલે ગાડો ગાડો હો કે ગાડો
ભાઈ તો આમ આમ થઈ થઈ કાકા પાવ લીમડા કાંઠે છે.
ઓમ ગાડી થોડી દેખાય.
રૂપિયા બેઠા છે એમ તો રૂપિયા બેઠા.
અહીંયા એવો ચાલે.
તો તમારી ચેનલ બેનલ ખોલી જવાય તમે.
બોલો,
આમાં મીડિયા છે ને તમારા બસ ના ઓલા
બધા
આ છે એલા આપણે બનાવીએ ને ગાંડા ચેનલ, હે ગાંડા ચેનલ આપણે ચેનલ નામ રાખવું હોય મોટા ચેનલ.
મૂકશો કઈ રીતે?
હે
કઈ રીતે?
આમાં પૈસા મૂકી દઈએ.
એડિટિંગ ને બધું ડાયરેક્ટ થોડો જાય,
હા,
એડિટિંગ ને બધું કરવું પડે.
મોજીનું ચેનલ.
ડાયરેક્ટ વિડીયો મૂકો ને, અડધો વિડીયો તમારે પૂરો ન થાય કે નેટ ઉપડી જાય.
હા,
તો હા, અનલિમિટેડ નેટ હોય અમારે.
તમારે
ટાંકાવાળા bus વાળાને દબાવ્યો. જો કેમ આમ પૂછડું માર્યું.
આમ આવી રાખો તમારે આમ આવી ગયો દમના દબાવી ગયો ને હવે દબાવી દે છવ્વીસો ઓગણત્રીસો આપણે આઠ આવી જાય. અમારે મોટો જાઓ ભાઈ.
નાખવાના આપણામાં છે વિડીયો, કોઈને નાખવાના હે નહીં. હા, આખી રાત હું જાય ગયા આવ્યો તમારી યાર. કોઈને વિડીયો મોકલતા નહીં કે ન્યુ રોજ રાજના એકેય નથી.
આપણે ભાઈ પાસે રોજ થયો ભાઈ.
હું આખી રાત અમે બે ફાઇટિંગ કરી આવ્યા વીડિયો.
હા, આ વિડીયો
હાલે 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 ક્યાં ભાઈ ગયા? હા હા હાલે હાલે.
રોજે કહેતો પ્રમુખ દર્શન કંપાસ એનો વિડીયો, એટલે એનો વિડીયો આડો કરો. જોજો,
આવું એસપી આવું આ બીજું કાંઈ મૂકો, ગીત બીત તો મૂકવાનું ના હોય હાલે તમે
બધું મૂકવું પડે.
આ કેમ નથી
તો હું મૂકું છું બોલો.
ગાડી જો કેમ છે, તો ખરી bus ક્યાં ગઈ? ક્યાં? હા, એ આપણો નથી, આ બધો વિડીયો મારો.
હા, બોલે બોલે મજા આવે. આ ટાઈમ એટલે આવે છે. આવી જાય. તમારે મજા કોણ નેટમાં? ના ના.
surat से हम जाने जाएंगे जसदण, तो जसदण से और जसदण से फिर तीस या पैंतीस किलोमीटर की जर्नी है।
આમાં કોપીરાઇટ આવશે,
तो चलिए शुरू करते हैं जर्नी।
આમાં કોપીરાઇટ કરી જા.
હવે જો શાંતિ છે ને, તો મજા જ આવશે. કોણ છે? પુણે વાળા છે, મુંબઈ વાળા, rajkot વાળા, અમરેલી વાળા. હેલો ફેમિલી, તો હજી સવાર પડી ગઈ, સાડા સાત થઈ ગયા, પણ હજી ત્રીસ મિનિટનો રસ્તો છે અને ચોવીસ કિલોમીટર બાકી છે rajkot. આપણે જ્યાં જવાનું છે ત્યાં ચોવીસ કિલોમીટર બાકી છે અને સાડા સાત થઈ ગયા છે. જો તમને બતાવો એવું છે. અને આવો કંઈક બહારનો નજારો છે. જો આ તો આપણે અડધી કલાકમાં પહોંચી જઈશું અને પછી ત્યાંથી જવાનું છે કંઈક પંદર એક વીસેક કિલોમીટર છે, તો ત્યાંથી અડધો એક કલાક એ લાગશે. તો ચાલો આપણે કન્ટિન્યુ કરીએ જર્નીને. ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ rajkot અને rajkot પહોંચ્યા અને આપણે સાડા આઠ થઈ ગયા છે. rajkot પહોંચી ગયા છીએ અને ગોંડલ ચોકડી ઉતરી ગયા છીએ. તો અહીંયાથી આપણે આ વ્લોગને કરીએ અહીંયા જ એન્ડ. અને જોઈ લો તમે, આવું કંઈક ગોંડલ ચોકડી છે, આ ગોંડલ ચોકડી છે અને આપણે અહીંયા ઉતરી ગયા છીએ. તો આ વ્લોગને કરીએ અહીંયા જ એન્ડ, કારણ કે વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે. તો બાય બાય, જય શ્રી રામ, જય માતાજી.